કાંઠા વિભાગ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ ના ખેડૂતો કલેક્ટર કચેરી પહોંચ્યા કલેક્ટર અને જિલ્લા રજિસ્ટર ને કરી લેખિતમાં રજૂઆત છ લાખ નવ હજાર ટન શેરડી કાંઠા સુગર ફેક્ટરીમાં ખેડૂતોએ આપી છે તે પૈકી એક પણ ખેડૂતોને શેરડીના પૈસા મળ્યા નથી અનેક રજૂઆતો છતાં પૈસા મળ્યા નથી છેવટે ખેડૂતો કલેક્ટર કચેરીએ પહોંચ્યા બીજી તરફ નાણાકીય વિભાગને લઈને કાંઠા સુગર ફેક્ટરીના ચેરમેન ડિરેક્ટરો એ આપ્યા છે રાજીનામા હાલ માત્ર ત્રણ ડિરેક્ટરો કાર્યરત છે તેઓ પણ ખેડૂતોને યોગ્ય જવાબ આપતા ન હોવાના આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલી સાથે હું મંડાણ પટેલ કાઠા સુગર ડિરેક્ટર મારું મૂળ વતન ભાંડુર ગામ છું અત્યારે નિવૃત્ત કર્મચારી છે ને અત્યારે ખેડૂત તરીકે ફરજ બજાવી ભાઈ એ લોકોની રજૂઆત બિલકુલ સાચી છે એ લોકો જે એ ઠાલવે છે એ વ્યવસ્થિત જ છે કેમ કે અત્યાર સુધીનું જે કૌભાંડ છે ને એના માટે અમે બંગો ફૂંકારેલો ત્રણ ડિરેક્ટરો મનોહર પટેલ સતીષ માસ્તર અને કાંતિ પટેલ જ્યારે ચાલુ સિઝનમાં કિરીટભાઈ પ્રમુખ તરીકે રાજીનામું આપીને ખસી જવા માંગતા હતા અમે બધા ડિરેક્ટર ભેગા થઈને રાજીનામું ના મંજૂર થયું માંડી આ સાહેબ રજિસ્ટર બી પોતે આવીને કે રાજીનામું આવી રીતે મંજૂર નહીં થાય અમે રાજીનામું માર્ક ના મંજૂર કરાયું અમે પ્રશ્ન કરી દો કે બાસઠ હજાર ટન ચાલુ સિઝનમાં શેરડી આવી હવે ખેડૂતો જે શેરડી નાખે પછી મહિનામાં એને હપ્તો ચૂકવવાનો આવે છે તેની બદલે એક પૈસો કોઈ હેતુ નહીં ચૂકવો નહીં બાસઠ હજાર ટન જે હતું એ લોકોનું થાપણ હતી આમ તેમ એ કરીને બાસઠ હજાર ટનનો શેરડીનો હિસાબ થઈ ગયો કોઈ જનરલમાં કોઈ મીટિંગમાં કોઈ સાંભળો ખબર નથી હવે બિચારા છે બાહ એ કોઈ બધા એકદમ શ્રીમંતો નથી હેર લાવીને હે ખાવાવાળા ખેડૂતો હવે આજે એ છોકરાઓનું ભવિષ્ય ભણતર થી ફી એ દવાખાના ની ફી અમુક ખેડૂતો તો ફાઇલ લઈને આવેલા છે તમારા રાજીનામા નથી આપ્યા અમે ત્રણ ડિરેક્ટરો રાજીનામા આપતા ઉપપ્રમુખ ને એમની વિરુદ્ધમાં રજીસ્ટ્ર અરજી આપેલી ત્યાં આ લોકોની અમે ભ્રષ્ટાચારીઓ સામે તપાસ થવી જોઈએ એમને સજા થવી જોઈએ અત્યારે ટોટલ શેર શેર ભંડોળ ખાતે એકસો કરોડ નો ફિગર એ લોકો જ આપે છે

સા આઠસો ખેડૂત છે આજે રાજીનામા નહીં આપતા કારણ કે એમાં ભાજપ કોંગ્રેસ ની પાર્ટી છે એમાં બધો ખેડૂતો ગુજવાય છે